યોગી શાંત હતા અને યોગીએ કીધું કે બસ, મારે આટલું જ જોઈએ છે, રાજા આપી શકો તો ઠીક વસ્તુ છે, નહીં તો હું બીજા દરબારની અંદર જઈશ. રાજા કે મંગાવો. ગોડાઉનની અંદર અને ચોખાનો દાણો મૂક્યો. દાણો મૂકતો ગયા, બે દાણા મૂક્યા, બેના ચાર થયા, ચારના આઠ થયા, આઠના 16 થયા, 16ના 32 થયા, 32ના 64, 64ના 128, 256, 512, 1024, 2048, 4096. પછી તો ગણતરીમાં એક છેલ્લો આંકડો જે 64મું ખાનું ભરાયું ને, એનો આંકડો કેટલો તો તમને ખબર છે? તમને કહી દો, 25 કરોડ 36 લાખ 42 હજાર અરબ. મતલબ પૃથ્વીના તમામ ચોખાના દાણા ત્યાં મૂકવામાં આવે તો પણ એ ચેસ ભરાય નહીં. આ છે ચક્રવૃદ્ધિ વ્યાજનો જાદુ. હવે જોઈએ આપણે એસઆઈપીની અંદર ચક્રવૃદ્ધિ વ્યાજ કેવી રીતે કામ કરે. એક 20,000 રૂપિયાની એસઆઈપી, મેં પહેલાં પણ 20,000ની એસઆઈપી વિશે વાત કરી હતી ને, ત્યારે ઘણા મને કોમેન્ટ કરી હતી કે 20,000 લાવવાના ક્યારે? ભારત બહુ વિશાળ છે, એની અંદર એટલી બધી તકો રહેલી છે કે તમે કેટલા પૈસા કમાવો ને, રોજ કુદરત તમને બ્લેન્ક ચેક આપે છે, કેટલા ભરવા એ તમારી ઉપર છે. દરેક ક્ષેત્રની અંદર તમે નિષ્ણાંત લોકોને જુઓ, લાખો અને કરોડો રૂપિયા કમાતા છે. આપણે નથી કમાઈ શકતા એ આપણો વાંક છે, બીજા કોઈનો વાંક નથી. આપણા સપનાઓ એટલા મજબૂત નથી, આપણા કનેક્શન એટલા મજબૂત નથી, આપણું પાસે એટલું પેશન નથી, એના કારણે આપણે આટલી આવક નથી કરી શકતા. સામેવાળાનો વાંક ના જોવો, હંમેશા આપણો જ વાંક જોઈએ. વાત કરીએ 20,000 રૂપિયાની એસઆઈપીની. પ્રથમ 1 કરોડ રૂપિયા બનતા 13% વ્યાજે 177 મહિનાનો સમય લાગે છે. કેટલા? 177 મહિના, એટલે લગભગ 15 વર્ષનો સમય. પરંતુ બીજા 1 કરોડ રૂપિયા બનતા 237 મહિના લાગે, એટલે કે ખાલી બીજા 60 મહિના વધે, એટલે 5 વર્ષની અંદર બીજા 1 કરોડ વધી જાય. એની પછી જે બીજા 1 કરોડ વધે છે એ તો માત્ર 36 મહિનામાં જ વધી જાય છે, મતલબ 3 વર્ષની અંદર બીજા કરોડ બે વધી જાય છે. એની પછી જે 1 કરોડ બે વધે છે એ તો માત્ર 27 મહિનામાં, એટલે 2.25 વર્ષમાં જ વધી જાય છે. એની પછી જે 1 કરોડ બે વધ્યા એ તો માત્ર 21 મહિનાની અંદર જ વધી જાય છે. એની પછી જે 1 કરોડ વધ્યા એ તો માત્ર 18 મહિનામાં જ વધે છે. અને એની પછી જે 1 કરોડ વધે છે એ તો માત્ર 1.25 વર્ષમાં જ વધી જાય છે. પરંતુ ત્યાં સુધી 354 મહિનાનો સમયગાળો હોય છે.